મહાદેવ હર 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 મહાદેવ મહાદેવ. તો આજના પ્રથમ સોમવાર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે અને આખો મહિનો ભોળાનાથનો આશીર્વાદ આપણને બધાને મળે એવી શુભકામનાઓ આપણી YouTube channel Bhavy agri marketing અને આપણું Instagram page Bhavy agri marketing તરફથી. તો મિત્રો, આજે આપણે મહાદેવનો વાર છે તો આપણે સ્પેશિયલ ઓફર શા માટે ના રાખવી જોઈએ? રાખવી જ જોઈએ, કેમ કે આપણા કસ્ટમર છે એ મિલ્કોગેન ખવડાવવા માટે રાહ જોતા હોય છે અને આપણા એવા પ્રાઇમ કસ્ટમરો છે જે દર મંથ દોઢ મંથ થાય એટલે પાછું પાંચ કિલો મિલ્કોગેન મંગાવતા હોય છે. તો એમના માટે પણ આપણે એક સરસ મજાની આજે ઓફર રાખી છે. કિલોના પેકિંગની અંદર આજના દિવસ પૂરતું કુરિયર ચાર્જ લેવામાં નહીં આવે. સાથે સાથે મિત્રો, પાંચ કિલોની વાત કરું તો પાંચ કિલોની અંદર ઓલરેડી આજના દિવસ પૂરતી ફ્રી ડિલિવરી છે ને સાથે સાથે એક કૃમિનાશકની ત્રણ ગ્રામની જે ટીકડી આવે છે ડબલ કોમ્બિનેશનની સાથે. તો મિત્રો, રાહ જોવાની જરૂર નથી, અત્યારે જ તમે આજના દિવસનો લાભ લઈ શકો છો અને ભોળાનાથના આશીર્વાદથી આપણે આજે મિલ્કોગેન છે લગભગ લગભગ વીસ હજારથી પણ વધારે પશુપાલક મિત્રોએ પસંદ કર્યો છે અને આજના દિવસે પણ તમે આ ઓફરનો લાભ લેજો. તો બધાને હર હર મહાદેવ.